જીતેંગે! લડેંગે! જીતેંગે!
છે. બોલો જોહાર. બચુ ખાબડને છોડવામાં આવશે નહીં, કારણ કે આટલા આદિવાસી બાહુલ્ય વિસ્તારની અંદર આ આદિવાસીને જો આતંકવાદી કૃત્ય કર્યું એવું જો એ જણાવતો હોય તો એ કેવા લોકો સાથે બેઠક ઉઠક છે અને કેવા સંગઠનો સાથે જોડાયેલો છે જે આદિવાસી સમાજને નુકસાનકારક છે. એટલા માટે એની પર એટ્રોસિટી થશે, થશે ને થશે જ. જય આદિવાસી, જોહાર. આજે અમે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની મૂર્તિનું અનાવરણ કર્યું. એમાં તમામ ધાનપુરના દરેક ગામના આગેવાનો, પંચો, પ્રતિનિધિઓ દરેક અહીં હાજર રહ્યા અને આ જે મૂર્તિ મૂકવાનો અનાવરણનો જે પ્રોગ્રામ છે એને સફળ બનાવ્યો. પણ આની જે શરૂઆત થઈ હતી એ 19 તારીખે સવારમાં અસામાજિક તત્વો દ્વારા અહીં બીજી મૂર્તિ મૂકવાનું જે કારસ્તાન કર્યું હતું અને એમાં જે કાચો માલ હતો એ કાચા માલમાં અહીંયા મૂકી જતા એ સાંજ સુધીમાં સફાઈ અર્થે દરેક આદિવાસી યુવાનો જે કામ કરતા હતા એ કામ દરમિયાન અહીં આવેલા ધારાસભ્ય બચુભાઈ ખાબડ, જે હાલના ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે, એમના દ્વારા આદિવાસી યુવાઓને આતંકી કૃત્ય કરી રહ્યા છે, આતંકવાદી કૃત્ય કરી રહ્યા છે એવા શબ્દો બોલ્યા અને ત્યાર પછી આદિવાસી સમાજની અંદર જે આક્રોશ ફેલાયો છે એ આક્રોશને સાઈડ પર રાખીને પણ ગુરુ ગોવિંદની મૂર્તિનું અનાવરણ કર્યું છે. પણ હવે પછીનામાં શુક્રવારે આપણે બધા ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર ભેગા થઈએ અને જે ફરિયાદ કરેલી છે ધારાસભ્ય વિરુદ્ધમાં અથવા તો જે એટ્રોસિટીની એક્ટ લગાવવા માટે ફરિયાદ કરેલી છે એના માટે આપણે શુક્રવારે ત્યાં રાબેતા મુજબ બધા હાજર થઈશું અને એની પર એફઆરઆઈ કરાઈને જ રહીશું એવી તમામ લોકો આદિવાસી યુવાઓ સાથે, ધાનપુરના તમામ યુવાઓ સાથે આ પ્રતિજ્ઞા લઈએ છીએ. બોલો જોહાર. બચુ ખાબડને છોડવામાં આવશે નહીં, કારણ કે આટલા આદિવાસી બાહુલ્ય વિસ્તારની અંદર આ આદિવાસીને જો આતંકવાદી કૃત્ય કર્યું એવું જો એ જણાવતો હોય તો એ કેવા લોકો સાથે બેઠક ઉઠક છે અને કેવા સંગઠનો સાથે જોડાયેલો છે જે આદિવાસી સમાજને નુકસાનકારક છે. એટલા માટે એની પર એટ્રોસિટી થશે, થશે ને થશે જ. એ આ તમામ યુવાઓની સાથે રહી અને મીડિયા માધ્યમથી જાહેર સોશિયલ મીડિયામાં જણાવીએ છીએ. જોહાર, જય આદિવાસી, કેતન બામણિયા.
જય જોહાર. જય જોહાર. લડેંગે! જીતેંગે! લડેંગે! જીતેંગે! લડેંગે! જીતેંગે!
અને આ પ્રોગ્રામની સમાપ્તિ હવે થાય છે એટલે અહીંના જે સ્થાનિક છે એ મૂર્તિને સાચવશે. બાકી આપણે જે બહાર બહારથી આવેલા છે એ તમામ લોકો પોતપોતાની રીતે વિખેરાઈને પોતપોતાના ગામમાં પહોંચીશું. જોહાર.